જય માતાજી મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે વિનુ ડાન્સર બ્લોગ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા હતા ઘેલા સોમનાથ લોક ડાયરામાં. તો મિત્રો, અત્યારે વરસાદ ખૂબ વહી રહ્યો હતો, એટલે વરસાદના લીધે બ્લોગ નતો બનાવી શકતો. મિત્રો, અત્યારે વરસાદ રહી ગયો છે ફાઇનલી, તો આપણે બ્લોગ બનાવવો ચાલુ કરી દીધું છે. તો મિત્રો, તમને બતાવો, જો મિત્રો, સામે લોકો જો ગાડીનું પાર્કિંગ લાગેલ છે સામે. અને મિત્રો, ઓલી જગ્યાએ મેળો ચાલુ છે. પેલો છે મોતનો કૂવો, પછી છે મોટો સંડોળ. અને મિત્રો, આપણો Lok dayro આ જગ્યાએ છે, આપણો Lok dayro રાતના. તો મિત્રો, આ જગ્યાએ બધી પાર્કિંગ લાગશે રાતના, અને આ જગ્યાએ બધા માણસો બેસશે અને અહીંયા આપણો Lok dayro છે. મિત્રો, આપણે ચાર કલાકાર આવવાના છે. મિત્રો, આપણે રાતના એન્જોય કરવાની છે. તો મિત્રો, જો તમે નજારો જો મિત્રો, કેવો નજારો છે, ખૂબ મસ્ત નજારો છે મિત્રો. અને મિત્રો, જો વરસાદના હિસાબે, વરસાદના લીધે વરસાદના લીધે તમને બતાવી દઉં કે થેલો પલળી જાય એના હિસાબે થેલો આના અંદર આપણે રાખી દીધો છે. જો મિત્રો, આ છે આપણો થેલો. તો મિત્રો, આજે તો ખૂબ મજા આવી ગઈ મિત્રો, કેમ કે મસ્ત મસ્ત આવું લોકેશન જોવા મળી ગયું. આવા લોકેશન ઉપર ફરવાની મજા આવી ગઈ મિત્રો. જો અત્યારે કેવું લોકેશન છે જો મિત્રો. તો મિત્રો, તમે પાસે જોઈ રહ્યા છો, ઘણા લોકો વિડીયો શૂટ કરે છે, રીલ બનાવે છે ઇન્સ્ટાગ્રામમાં, અને ઘણા મિત્રો નજારો પણ જોવે છે. મિત્રો, તમને સામે દેખાતો છે, સામે જે સામે તમે જોઈ શકો છો ને ડુંગર મિત્રો, એના ઉપર મોટી મહાદેવની મૂર્તિ છે, તમને નહીં દેખાતી હોય. અને આપણે રાતના કદાચ સેટિંગ આવશે તો આપણે અહીંયા પણ જશું, તમને બતાવશું આપણે. આ જો મિત્રો, કેવો મસ્ત નજારો છે, લોકેશન જોરદાર લોકેશન છે. અત્યારે લાઇટનું કામકાજ ચાલુ કરી દીધું છે નીચે ઉપર અને પાછળના ભાગમાં. તો મિત્રો, આ હતો આપણો આજનો બ્લોગ. મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો મિત્રો. આ હતો આજનો બ્લોગ. મિત્રો, આજે થઈ ગયા છે, તો આપણો બ્લોગ અત્યારે બંધ કરજો, કેમ કે મિત્રો આવશે મારે લાઈટ રાતના તો આપણે ડાયરો વાગતો કરી નાખજો, લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. જય માતાજી.